આમોદ નગરપાલિકાના કર્મચારીઓના 4 મહિનાનો પગાર બાકી. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર અને રોજમદાર કર્મચારીઓને રાત 4 મહિનાનો પગાર ન મળતા આમોદ નગર પાણી વિના તરસ્યું. આમોદ નગરપાલિકામાં લાઇટ વગર અંધારપટ છવાય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. આમોદ નગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ કોન્ટ્રાક્ટર અને રોજમદાર કર્મચારીઓને છેલ્લા 4 મહિનાથી પગાર ન આપી કર્મચારીઓનું શોષણ કરવામાં આવ્યું છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Asad Saiyed.
Vasava Mayurbhai Mahendrabhai.
Mayurbhai, શું શું તકલીફો છે તમારા કર્મચારીઓને અહીંયા?
તકલીફની શું વાતો કરું સાહેબ, છેલ્લા કેટલાક સમયથી તો પગાર આપતા નથી, એ અમારી મેન તકલીફ છે. તથા રવિવારે અમને કામ કરવા માટે કહે છે પણ કામનું વળતર મળતું નથી અને કામમાં કશું થઈ જાય તે પણ અમારી જવાબદારી તો કોઈ જ નહીં ને સાહેબ.
કેટલા કર્મચારીઓ તમે અહીંયા આગળ અત્યારે હડતાળ પર?
18થી 19.
કઈ કઈ સમસ્યાઓ છે તમારી?
સમસ્યા જેવા કે અમને રવિવારનો પગાર નથી મળતો, પગાર ટાઈમ પર નથી મળતો, કહે છે કે કરી દઈશું, બબે દિવસ બબે દિવસ કરીને લંબાવ્યા કરે.
કેટલા સમયથી આ તકલીફ છે પગારની તમને?
છેલ્લા 3 માસથી, આ ચોથો મહિનો ચાલુ છે રનિંગ.
એના માટે તમે નગરપાલિકામાં શું શું કરેલું છે?
બે વાર લેખિત આપેલું છે સાહેબને, પ્રમુખ સાહેબને વાત પણ કરેલી છે, પણ હજુ સુધી તેનું કાલે થઈ જશે કાલે થઈ જશે એમ કહી ટાળ્યા કરે છે.
હવે આજથી તમે શું કરવાના?
આજથી અમે સર્વ કર્મચારીઓ હડતાળના મૂડમાં, અમારે નથી કરવું સાહેબ, પણ તો પણ પાણી, લાઇટ તેમજ આ ઓફિસનું કામ, આ જે અમારામાં જે લાગતું વળગતું છે તે બંધ કરી અને બેઠા છે સાહેબ.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં કામ કરતા કર્મચારીઓનો પૂરની અને વરસાદની પરિસ્થિતિને કારણે વેરા વસૂલાત ઓછી થવાથી 4 મહિનાથી પગાર થઈ શક્યો નથી અને એ બાબતે કર્મચારીઓ આજ રોજ હડતાલ પર ઉતરેલ છે. સફાઈ કર્મીઓ પોતાની ફરજ પર ચાલુ છે, ઓફિસ કર્મચારીઓની હડતાલ છે, જેથી આજરોજ આમોદ ગામને પાણી મળી શક્યું નથી. અને નગરપાલિકા પ્રમુખ તરીકે મેં અને ચીફ ઓફિસર શ્રી હરેશભાઈ અગ્રવાલ સાહેબે પણ સ્ટાફના કર્મચારીઓને જાણ કરેલ છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે આવશ્યક જરૂરિયાતની સેવાઓ હોય, પાણી જો ચાલુ કરો તો ગામ પાણી વગર રહેશે નહીં. કર્મચારીઓનો સાથ અને સહકાર મળી રહે અને ગામજનોને પણ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એવી શુભકામનાઓ અને શુભાશીષ સાથે. અસ્તુ.